પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે આવેલ આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્માણિત ભવન તેમજ યજ્ઞશાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના હસ્તે આ લોકાર્પણ કરાયું હતું. તો સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે આવેલ આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃતિ શક્તિ ગુરુકુળના નવનિર્માણિત ભવન તેમજ યજ્ઞશાળાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના હસ્તે આ પ્રસંગે યજ્ઞશાળાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો યજ્ઞશાળાના આશીષ વચન આપવા માટે આચાર્ય દિનેશજી દર્શન યોગ મહાવિદ્યાલય રોજડ અને આચાર્ય પ્રિયરાજી દર્શન યોગધામ લાકરડા અને આચાર્ય ચંદ્ર રાજી આર્ય વૈદિકના પ્રવક્તા ગાંધીધામ કચ્છ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, બનાસકાંઠા બ્રહ્મ સમાજના અને વઢિયાર નાડોદરા રાજપૂત સમાજના આગેવાનો અને નડોદા અજલમ આર્ય અને કૌશિકભાઈ અજમલભાઈ નડોદા, ખેર રમેશભાઈ સહિતના મહાનુભાવો, વિદ્યાર્થીઓ, શાળાનો સ્ટાફ, શાળાના આચાર્ય, સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો આર્ય સેવા સંઘ બસપા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃતિ ગુરુકુળના નવનિર્માણ ભવનનું લોકાર્પણ કાર્યક્રમ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળ નવનિર્મિત ભવનનું લોકાર્પણ તેમજ નવીનતમ યજ્ઞશાળાનું આજે શુભારંભ કરવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમમાં દર્શન યોગધામ લાકરોડા, દર્શન યોગધામ રોજડ અને લોકલ ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્ય તમામ ગણમાન્યની ઉપસ્થિતિ રહી અને આજુબાજુની જનતા તરફથી લોકો મોટી સંખ્યામાં હાજર રહી અને અમારો કાર્યક્રમ સફળ બનાવ્યો.
બાસ્પા મુકામે એક સાંસ્કૃતિક એના હોલનું લોકાર્પણ નિમિત્તે અહીંયા સંતો મહંતોની હાજરી, પાટણ જિલ્લા પ્રમુખ અને બીજા અન્ય તમામ સમાજના આગેવાનો સાથે મળીને એક સુંદર આયોજન કર્યું. એમાં ખૂબ જ એ બોધપાઠી સાંસ્કૃતિક બાલ આચાર્ય બ્રહ્મચારીઓએ પણ એના સંસ્કૃતનો સ્લોગનથી એ અહીંયા મંત્રો ઉચ્ચાર્યા અને ખરેખર એક આજનો જે આ પ્રોગ્રામ છે, એક ઐતિહાસિક પ્રોગ્રામ છે અને એમાંથી પણ આપણે પણ કાંઈક જીવનમાં પ્રેરણા લઈ અને એ જીવનમાં ઉતારવા જેવી આજે ખૂબ જ રહસ્યમય સત્સંગની વાતોથી અને સાથે સાથે આપણા બાળકો એ ખૂબ ભણે ગણે આગળ વધે અને સાંસ્કૃતિક આપણી જે ધરોહર છે એને પણ આગળ વધાવે એ જ વિનંતી. એવી આજે ખૂબ આનંદની વાતોથી ખૂબ જ આભાર.
વસંત કડિયા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.